SpaceXએ તેના સ્ટારશીપ રોકેટનું આઠમું પરીક્ષણ મિશન શરૂ કર્યું. SpaceXએ તેના સ્ટારશીપ રોકેટનું આઠમું પરીક્ષણ મિશન શરૂ કર્યું હતું, જે દરમિયાન સ્ટારશીપના ઉપરના સ્ટેજ સાથે સંપર્ક તૂટ્યો હતો. લોન્ચિંગના લગભગ નવ મિનિટ બાદ સ્ટારશીપના કેટલાક રેપ્ટર એન્જિન્સ નિષ્ફળ રહ્યા, જેના કારણે રોકેટ અનિયંત્રિત રીતે ફરવા લાગ્યું અને અંતે વિસ્ફોટ થયો. આ ઘટના દરમિયાન સ્ટારશીપ તેના નિર્ધારિત ઉપગ્રહોને મુક્ત કરવામાં નિષ્ફળ રહ્યું. સ્ટારશીપના પ્રથમ સ્ટેજ સુપર હેવી બૂસ્ટરે સફળતાપૂર્વક લોન્ચિંગ પછી પાછું આવીને લોન્ચ ટાવરના ચોપસ્ટિક આર્મ્સ દ્વારા પકડાયું હતું અને આ ત્રીજી વખત હતું કે સ્પેસએક્સે આ પદ્ધતિનો સફળતાપૂર્વક ઉપયોગ કર્યો હતો, જેથી બૂસ્ટરનું પુનઃપ્રાપ્તિ સફળ રહ્યું, પરંતુ સ્ટારશીપના ઉપરના સ્ટેજ સાથેના સમસ્યાઓને કારણે મિશન પૂર્ણ થઈ શક્યું નહીં. આ મિશન દરમિયાન સ્ટારશીપના ઉપરના સ્ટેજને ચાર સ્ટારલિંક ઉપગ્રહોના ડમી વર્ઝનને મુક્ત કરવાની યોજના હતી, જે લોન્ચિંગના સત્તર પોઈન્ટ પાંચ મિનિટ બાદ થયું હતું, પરંતુ એન્જિન નિષ્ફળતાને કારણે સ્ટારશીપ અનિયંત્રિત થઈ ગઈ અને અંતે વિસ્ફોટ થયો, જેના કારણે ઉપગ્રહ મુક્ત કરી શકાયા નહીં. આ મિશન સ્ટારશીપ માટે આ વર્ષે બીજી નિષ્ફળતા છે. જાન્યુઆરીમાં થયેલા સાતમા મિશન દરમિયાન પણ સ્ટારશીપના ઉપરના સ્ટેજ સાથે સમસ્યાઓ આવી હતી, જેના કારણે મિશન નિષ્ફળ રહ્યું. આ સતત નિષ્ફળતાઓને કારણે સ્પેસએક્સ માટે સ્ટારશીપના ડિઝાઇન અને કામગીરીમાં સુધારાની જરૂરિયાત ઊભી થઈ છે.